નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડામાં વસાવતી વરસાદથી રસ્તાઓની પરિસ્થિતિ ખરાબ બની છે. ખાસ કરી બિરસા મુંડા ચોકથી હરિહર સ્કૂલ સુધીનો રસ્તો ખખડધજ બની ગયો છે. વરસાદી પાણીના ભરાવાથી ખાડાઓ, મચ્છરોનો ઉપદ્રવ અને રોગચાળાની ભીતિ વધી છે. વહીવટી તંત્રની બેદરકારીથી રિપેરિંગનો અભાવ અને લોકોની રજૂઆતોની અવગણના થઈ રહી છે. આજે આ મુદ્દા પર વિગતવાર કરીએ ચર્ચા. દાહોદ જિલ્લાના લીમખેડામાં બિરસા મુંડા ચોકથી હરિહર સ્કૂલ સુધીનો રસ્તો વરસાદી પાણીના કારણે ખખડધજ બની ગયો છે. વહેલા વરસાદી રસ્તા પર પાણી ભરાવાથી ખાડાઓ વધ્યા છે, જેનાથી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે અને રોગચાળાની ભીતિ ઊભી થઈ છે. વહીવટી તંત્રની બેદરકારીથી રસ્તાનું રિપેરિંગ થયું નથી અને લોકોના વારંવારની રજૂઆતોને અવગણવામાં આવી રહી છે. ગટર વ્યવસ્થાનો અભાવ હોવાથી રસ્તા પર પાણી ભરાઈ જાય છે, જેનાથી અકસ્માતનું જોખમ વધી ગયું છે. વાહન ચાલકોને ઈજા પહોંચી રહી છે, કમર મણકાના દુખાવાની ફરિયાદો વધી છે અને રાહદારીઓ પરેશાન છે. સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતા વચ્ચે વિકાસના દાવા પોકળ થઈ ગયા છે, જેનાથી લોકોમાં રોષ વધ્યો છે. માર્ગ અને મકાન વિભાગ પાસે તાત્કાલિક રસ્તા રિપેરિંગની માંગ કરવામાં આવી છે. લોકોની એક જ માંગ છે કે રસ્તો વ્યવસ્થિત બને અને વરસાદી પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા બનાવવામાં આવે. આ સમસ્યા લોકોના રોજિંદા જીવનને અસર કરી રહી છે. તો આવો સાંભળીએ પંકજ ભંડારી, સ્થાનિક ગ્રામજનોનું કહેવું શું છે.
નાળાથી માંડી અને દુધિયા સુધીનો રસ્તો બિલકુલ ખરાબ છે. રોડ રસ્તા ઉપર ખાડા, ટેકરા તથા કિચડ, કાદવ સમસ્ત રીતને પ્રોબ્લેમ છે સાહેબ. લીમખેડાનો રસ્તો હાવ ખખડધજ હાલતમાં છે અને જેમાં ખાડા, ટેકરા અને વધતા રસ્તામાં હમણાં બે દિવસ પહેલાં જેસીબી આવ્યું હતું, એમાં ખાડા વધારે પાડી અને લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. તો એના લીધે આપણે કહેવાનું છે, એના લીધે તાત્કાલિક રસ્તો બનાવે અને ગટર યોજના બનાવે.
ડીટીવી ન્યૂઝ આ મુદ્દા પર આગળના વિકાસ પર નજર રાખશે. આપના વિચાર અમારી સાથે શેર કરો. આગળના સમાચાર માટે જુઓ.